લદ્દાખમાં ભારતીય સેનાએ સ્થાનિક સમુદાય સાથે મળીને દ્રાસ, કારગિલમાં સાંસ્કૃતિક અને રમતમાં સંકળાયેલ કાર્યક્રમનું આયોજન કર્યું. જણાવી દઉં કે આયોજિત કાર્યક્રમ 23 ડિસેમ્બર 2024થી 27 ડિસેમ્બર 2024 સુધી ચાલ્યો, આકરા માઇનસ ડિગ્રી તાપમાનની સ્થિતિમાં. આ કાર્યક્રમમાં વિવિધ રમતમાં જેવી કે આઈસ હોકી સ્પર્ધા, તીરંદાજી સ્પર્ધા, ટેન્ટ પેગિંગ, આઈસ સ્ટોક સ્પોર્ટનું પરિચય અને પ્રદર્શન જેવી રમતોનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ સ્થાનિક લોકોમાં રમત પ્રત્યે રસ જગાવવો અને સંગઠન શક્તિનો વિકાસ કરવો હતો. આઈસ હોકી સ્પર્ધામાં પુરુષ અને મહિલાઓએ ભારે હિમવર્ષા વચ્ચે રસપ્રદ મુકાબલો કર્યો. તીરંદાજી સ્પર્ધામાં ભાગ લેનારા ખેલાડીઓએ પોતાની પ્રતિભા અને કૌશલ્ય દર્શાવી. ટેન્ટ પેગિંગનું આયોજન ખાસ થયું, જેમાં કુશળ ઘોડસવારોએ ભાગ લીધો અને આ રમતમાં તેમની કુશળતા દર્શાવી. આ ઇવેન્ટમાં પ્રદર્શિત આઈસ સ્ટોક સ્પોર્ટ પણ ખાસ રસનો વિષય બની, કારણ કે આ રમત પહેલીવાર લદ્દાખમાં રમાઈ રહી હતી. આ કાર્યક્રમમાં સ્થાનિક લોકો અને સેનાના સૈનિકો બંનેએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. આ પ્રકારની રમતની પ્રવૃત્તિઓ માત્ર શારીરિક સ્વાસ્થ્યને જ નહીં, પરંતુ સામૂહિક ભાવનાને પણ પ્રોત્સાહિત કરે છે. કાર્યક્રમ દરમિયાન સ્થાનિક લોકો અને સેનાના સૈનિકો વચ્ચેની સમજ અને મિત્રતાનો ભાવ વધારી રહ્યો. લદ્દાખના આ પ્રક્રિયા હેઠળની વિસ્તારોમાં આવા સાંસ્કૃતિક અને રમતકલાત્મક કાર્યક્રમો ખાસ મહત્વ ધરાવે છે, કારણ કે તે લોકોમાં સંગઠન અને સુમેળના ભાવને પ્રોત્સાહિત કરે છે. આ આયોજન ભારતીય સેના અને સ્થાનિક સમુદાયના સંયુક્ત પ્રયત્નોનું ઉદાહરણ છે, જેનાથી લોકોમાં એકતા અને સહકારના મૂલ્યો વવાઈ રહ્યા છે. આ કાર્યક્રમથી સેનાના સૈનિકો અને સ્થાનિક લોકો વચ્ચેના સંબંધો વધુ મજબૂત બન્યા છે.